માળવાળા મેલડીમાંના પરમ ઉપાસક મારા સુતુ ભવાની હાજરી થાય છે. વધાવો જોરદાર તાળી જોડાવો મારો બાપ જાઓ, કારણ કે માં માળવાળી મેલડી મારા કોરડાના પાદની માલમાં વાડીની માલમાં જગદંબા બેઠી છે, વાડીની માલમાં જગદંબા બેઠી છે. મારા દીકરા દુનિયાની માથે મુજાશ નહીં હોય, દુનિયાની માથે મુજાશ નહીં હોય. બધા ભરોહો મારા નામનો પડ્યો છે, ભરોહો મારા નામનો પડ્યો છે, વિશ્વ મારા નામનો પડ્યો છે, વિશ્વ મારા નામનો પડ્યો છે. અને કદાચ ગમે એવો દુખિયારો આવે ને કદાચ મારું નામ લઈને ખમા કહી દે, મારું નામ લઈને, અને મારા ગાંડિયા તો તારા ખમાની માલમાં કઈ ખોટ રવા દઉં ને, એ તેની તો તારી વાડીમાં બેઠેલી ભલા ભલા માળ વાળી મેલડી નો હોય બાપ, વાળી મેલડી નો હોય બાપ. એ ભલા ભલા નાની ઉંમરની માલમાં લગ્ની લાગી છે, અમારા સતુ ભુવાને નાની ઉંમરની માલમાં મારી મેલડીની નામની લગ્ની લાગી છે. પણ જગત માથે મારા દીકરા કદાચ આવો ને આવો ભરોહો રાખજે, આવો ને આવો વિશ્વાસ રાખજે. અને એક દીધો તારા ભાંગલ ઝૂંપડે જો હોનાના મોરલા નો ઉડાડું ને, મોરલા ઉડાડું તો ભલા ભલા હું માળ વાળી મેલડી નો હોય બાપ. આવો બોલજો. અને જગત માથે જે જે મેલડીના બન્યા છે ને ભાઈ, જેના જેના હૃદયની માલમાં મેલડીના નામનો ભરોહો પડ્યો છે, જેના હૃદયની માલમાં મેલડીના નામનો વિશ્વાસ પડ્યો છે, એ આ દોરંગી દુનિયાની માલમાં કદાચ ગમે ના રેઢા રખડે અને ભલામણા કદાચ કોઈ કાળા માથાનો માનવી જો લાંબી આંગળી કરે, કુણી નજર કરે અને કદાચ જો આંગળીના ટેરવે નો છૂટી જાવ ને, એ તેની જો કોરડાના પાદરની માલમાં હું માળ વાળું ગાંડું ધર્મ નો હોય બાપ.
હલો હલો હલો, આ સોફો અહીંયા જગ્યા ખાલી કરો. હાલો, અહીંયા આઈ મને બેસવાનું છે તો આ જગ્યા ખાલી કરો અને સોફો ખાલી કરો. અહીંયા આઈ મને બેસવાનું છે. બધાને ખાસ નમ્ર વિનંતી ભાઈ, આ બાજુ આવી જાઓ અથવા આ બાજુ આવી જાઓ. ત્યાં આઈ માની પધરામણી થાય છે અને માનને આસન ગ્રહણ કરવાનું છે, તો એટલામાં ખાસ કરીને જગ્યા આપી દો. ઓલી બાજુ આમ પાછળથી આ બાજુ આવી જાઓ, કારણ કે ત્યાં માતાજીની પધરામણી થાય છે. એ સોફાની આજુબાજુ કે એટલામાં કોઈ ન બેસતા ભાઈ, ખાસ નમ્ર વિનંતી, બે હાથ જોડીને.
એકાદી ઘડી મારી પાસે જગદંબા જોગમાં મારી માળવાળી મેલડીને યાદ કરું, પછી એકાદા ભોત તને વિનંતી કરું, ભાવ છે આવી જાય જગદંબા માના ખોળે બેઠા છે. અને એકાદી ઘડી મારી માળવાળી મેલડીને યાદ કરતા ઓય નવરાત નવેલી, નવરાત નવેલી, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી મારી ભબકે. એ સરહદ પર ગેલી કમર કસેલી, ધૂળ સજેલી માં શણગારી, માં શણગારી. એ કોરડા રે વાળી દેવી દયાળી, દેવી દયાળી, કર માતાજી રખવાળી. એ મારી કયક નમાયવા ધૂમ ધૂમ આયવા સુબાઈ આયવા ઘડનારા મારી સુબાઈ આયવા, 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 ઘડનારા. આવી જાવ બધા ભૂત તને વિનંતી કરો મારા બાબલ્યો. અને બધા ઊભા છે, બધા ભાઈઓને વિનંતી કરું મારા બાબલ્યો બેસી જાઓ. એ મારી માળવાળી મેલડીને માનદન બેસી જાઓ મારો બાપ. આવો એક ફોન વિનંતી કરો મારો બાબલ્યો.
હાલ આવી જાઓ. એકાદ ભુવા આવ્યો તો મારા બાપુ આવી જાઓ ભુવાના તેજ માથે આવી જાઓ. ભુવાની વિનંતી. એ પંચના ભુવા આવી જાઓ મારા બાપુ. એ પંચના જે ભુવા આવ્યો એ મારા બાપુ ભુવાના તેજ માથે આવી જાય. આવી જાઓ મારા બાપુ. પંચના ભુવા આવ્યો એ આવી જાઓ ભુવાના તેજ માથે.
હલો, એ પંચના ભુવા મારા બાબુલ્યો વારે વાર જાહેરાત ન કરવી પડે એટલે આવી જાવ ભુવાના તેજ માથે. પંચના ભુવા આવ્યો તો આવી જાવ મારા બાબુલ્યો. રાખડી બંધ પંચના ભુવા પઢિયાર એ મારા બાબુલ્યો જે પંચના ભુવા આવ્યો હોય ગામના બરગામના આવી જાવ ભુવાના તેજ માથે આવી જાવ મારા બાબુલ્યો, ફટોફટ આવી જાવ. નાનભાઈ દાદભાઈ સાવડા આકડીયાવાળા એ આવી જાવ મારા બાપુલ્યો. ભુવાનું જેને નામ બોલી ફટોફટ ભુવાના તેજમાંથી આવી જાવ. હા.
જય હોય.